અને સમાચારો તરફ આપણે નજર કરીએ તો રાજકોટમાં ટેસ્ટ મેચ રમાઈ કે જેમાં ઐતિહાસિક ભારતની જીત થઈ હતી. જો કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેનો આ મેચ હતો કે જ્યાં ત્રીજી ટેસ્ટમાં ભારતની ઐતિહાસિક જીત થઈ હતી. ટેસ્ટ મેચની આ સિરીઝ હતી કે જ્યાં ભારતે ઇંગ્લેન્ડને 434 રનથી હરાવ્યું હતું. શાનદાર મુકાબલો રહ્યો હતો. રવિન્દ્ર જાડેજાએ બીજી ઇનિંગમાં 5 વિકેટ પણ ઝડપી હતી. તો શાનદાર મુકાબલો રહ્યો હતો. ક્રિકેટ રસિકો માટે આ ખુશીના સમાચાર સામે આવ્યા છે. આ ટેસ્ટ મેચ રાજકોટ ખાતે રમાઈ હતી કે જ્યાં ભારતની ભવ્ય જીત થઈ. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, ભારતની ભવ્ય જીત થઈ છે ઇંગ્લેન્ડ સામે અને રવિન્દ્ર જાડેજાએ પણ ખાસી એવી વિકેટો ઝડપી છે. ખૂબ જ શાનદાર આ મુકાબલો રહ્યો હતો.
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના રાજકોટના ખંડેરી પાસે આવેલું નિરંજન શાહ સ્ટેડિયમ છે કે જ્યાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ત્રીજી ટેસ્ટ મેચ છે તે રમાઈ રહી હતી, કારણ કે બંને માટે આ ઇનિંગ જીતવી એ મહત્વની હતી. તેની વચ્ચે ભારતે છે 434 રને ઇંગ્લેન્ડ છે તેને હરાવ્યું છે. તો સાથે જે સ્થાનિક ક્રિકેટર છે રવિન્દ્ર જાડેજા, તેને મેન ઓફ the મેચની ખિતાબ છે તે પણ આપવામાં આવે છે. તેણે સિરીઝની જો વાત કરીએ તો 7 વિકેટ લીધી છે અને બીજી ઇનિંગની જો વાત કરીએ તો 5 વિકેટ લીધી હતી. સાથે સાથે રવિન્દ્ર જાડેજાએ સેન્ચુરી પણ મારી હતી અને તેને લઈને રાજકોટ વાસીઓ પણ ખુશખુશાલ થઈ ગયા હતા. જે રીતના ભારતની જીતને લઈને ખંડેરી સ્ટેડિયમ ખાતે જશ્નનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જી ધ્રુવિશા.
જી રહીમ, તમામ માહિતી બદલ આપનો આભાર.